હલકી ફુલકી ભૂખ લાગી હોય અને ઘરમાં કંઈ પણ નાસ્તો ન હોય તો તમે ઇન્સ્ટન્ટ આ રીતે મમરા વઘારીને ખાઓ, તમને ખૂબ જ ટેસ્ટ પસંદ આવશે અને ઝટપટ બની જશે. સાથે સાથે ઓછા ઇન્ગ્રેડિયન્ટ વાપરીને આજે આપણે વઘારેલા મમરા બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. સૌ પ્રથમ તો તમારા બધાનું મારા ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે વઘારેલા મમરા બનાવીશું, તો જેના માટે મેં અહીં ચાર મોટા બાઉલ જેટલા મમરા લઈ લીધા છે અને મમરા એકદમ ક્રિસ્પી છે એટલે તેને મેં શેક્યા નથી. હવે કડાઈયામાં તેલ લઈ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું અને જીરું ચટકે એટલે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. તો હિંગનો પ્રમાણ થોડો વધારે રાખવાથી મમરા ટેસ્ટમાં ખૂબ સારા એવા લાગે છે. તો અહીં મેં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે. હવે પોણી ચમચી જેટલી મેં અહીં ઉમેરી છે હળદર. તો હળદર થોડી વધારે રાખજો, કારણ કે એનાથી મમરા ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. અને ત્યાર પછી તીખું કે પછી કાશ્મીરી લાલ મરચું જે પણ તમે યુઝમાં લેતા હોય એ મરચું લઈ લેવાનું છે. મેં અહીં કાશ્મીરી લાલ મરચું લીધું છે અને બધા જ મસાલાને આપણે મિક્સ કરી લેશું અને ત્યાર પછી આપણે અહીં મમરાને એડ કરી દઈશું. જો તમારા મમરા એકદમ ક્રિસ્પી ના હોય તો તમે અહીં સ્લો ફ્લેમ ઉપર પહેલાં મમરાને શેકી લેજો, પછી જ તેને વઘારજો, તો મમરા એકદમ સરસ એવા ક્રન્ચી લાગશે. હવે મમરા એડ કર્યા પછી આપણે એકદમ સરસ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. આ મમરાનો વઘાર બળે નહીં એના માટે મેં ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી મૂકી હતી અને અત્યારે તમે ગેસની ફ્લેમને બંધ પણ કરી દેશો તો પણ કશો વાંધો નથી, કારણ કે કડાઈઓ આપણે જાડો લીધો છે મમરા વઘારવા માટે, એનો તાપ હશે તેનાથી જ મમરા એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે મમરાને એકદમ સરસ રીતે મેં અહીં મિક્સ કરી લીધા છે. તો ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ વાપરીને મેં આ મમરા વઘાર્યા છે. હવે ઉપરથી તમને કંઈ પણ એડ કરવું હોય તો તમે કરી શકો છો, નહીંતર આ રીતે તમે વઘારેલા મમરા ખાઈ શકો છો. આ એકથી બે ઇન્ગ્રીડિયન્ટ આપણે પાછળથી એડ કરીશું. એનાથી પહેલાં આપણે બરોબર રીતે બધા જ મમરા જે કોરા દેખાય છે એ બરોબર રીતે તેને તેલમાં આપણે મિક્સ કરી લઈશું. તો આ મમરા વઘારવા માટે મેં તેલનો પણ ખૂબ ઓછો ઉપયોગ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ મમરામાં ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને ફરી પાછું આપણે અહીં મિક્સ કરી લેવાનું છે. મીઠું ભળી જાય ત્યાં સુધી આપણે અહીં મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આગળ પણ મેં મમરાના વિડીયોઝ ઘણા બધા ચેનલ પર અપલોડ કર્યા છે અને એ મમરાની રેસિપીઝ તમને બધાને ખૂબ જ પસંદ આવી છે. તો આજે એકદમ સિમ્પલ મમરાની રેસિપી લઈને આવી છું. ક્યારે તમને આ રીતના સિમ્પલ મમરા ખાવાનું મન થાય તો તમે આવી રીતના એક વખત વઘારજો અને પછી મને કમેન્ટ જરૂરથી કરજો કે કેટલા ટેસ્ટી બન્યા હતા, નહોતા બન્યા, તો પણ તમે મને મેસેજ કરી શકો છો. ફ્રેન્ડ્સ, હવે આપણે મમરામાં સેવ એડ કરી દઈશું. આ ઓપ્શનલ છે, સેવ એડ ન કરવી હોય તો એમને એમ તમે મમરાને સર્વ કરી શકો છો અને જો સેવ એડ કરવી હોય તો એક વાટકી જેટલી અહીં સેવ એડ કરી દેવાની છે કે પછી તમારા ટેસ્ટ પ્રમાણે સેવ એડ કરવાની છે, ઓછી વધુ તમે કરી શકો છો. તો અહીં મેં સેવને પણ સરસ રીતે મિક્સ કરી લીધી છે. અત્યારે મેં મમરામાં સિંગદાણા નથી ઉમેર્યા કે પછી મકાઈના પૌવા પણ નથી ઉમેર્યા. તો આજે હું અહીં આ મમરામાં તીખો ચવાણો એડ કરીશ, જેનાથી કરીને આ મમરા ટેસ્ટમાં સારા એવા લાગશે. અને અહીં આપણે મમરામાં સિંગદાણા કે પછી મકાઈના પૌવા કે કશું જ નથી ઉમેર્યું, તો આપણે ચવાણું ઉમેરી દઈશું તો તેનામાં બધું જ આવી જશે. એટલે આ મમરા બનાવવામાં બિલકુલ વાર નહીં લાગે, એકદમ ટેસ્ટી એવા મમરા ઝટપટ બનીને રેડી થઈ જશે. તો ક્યારે મારા પાસે ટાઈમ ન હોય અને આવો નાસ્તો કંઈ બનાવવો હોય તો ઝટપટ હું આ રીતે જ બનાવું છું કે તૈયાર ચવાણાનો પેકેટ જે હોય એ એડ કરી દઉં છું, સેવ એડ કરી દઉં છું અને એકદમ સિમ્પલ મમરા હું વઘારું છું. અહીં મેં અડધી વાટકીથી થોડો ઉપર તીખો ચવાણો ઉમેરી દીધો છે, જેથી કરીને આ મમરા થોડા એવા તીખા થઈ જશે. જો તમને ન ઉમેરવું હોય તો સેવ અને ચવાણું ટોટલી ઓપ્શનલ છે. તમે આ ટાઈપના સિમ્પલ મમરા વઘારીને ખાઓ, ખૂબ સરસ એવા ટેસ્ટી લાગશે. અને ટેસ્ટી લાગે તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો જરાય પણ ગમે ફ્રેન્ડ્સ તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી તમને મારા આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીં મમરા વઘારાઈ ગયા છે, તેને આપણે ડીશમાં સર્વ કરી દઈશું. કોઈ પણ એરટાઈટ ડબ્બામાં તમે તેને એક મહિનો, બે મહિના કે પછી અઠવાડિયું, દસ દિવસ માટે સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતા. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે, એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.